આયો મારો વાઘ આયો.
અલ્યા ગોડકે તું તો શું કરે આટલી કરી?
આટલી તો માટી કાઢી.
અને પેલો શેઠિયો મરી ગયો કે શું છે, હજી આવ્યો નહીં ચા લઈને?
ડોહી મારી ગયા લાગત નક્કી પડી.
કરી.
શેઠિયાને ફોન કરું કીધું.
હો, કર કર કીએ ચા લઈને હજી આયા નહીં કીએ.
હલો,
હા.
હું કરો છે? કેટલા આયા ચા લઈને?
આ છોકરો ઢોર પાસ પાસ આવું હમણાં મોળા.
હાલ તો ઢોર પાયો, પાછો જણે પાઈ દીધો.
અમારી યાર તમારે જેવું ના હોય, અમારે બે ટાઈમ પાવા પડે.
ઢોર તો બધું પાણી પીને મહી નાખવાનો છે, શું કરવાનું છે? તમે ચા લઈને આવો બધું હોય તો.
હજી તો હાલ જ્યાં છે ને ચાર કુંડોળા થઈ ગયા પાછા.
થઈ જ જઈએ એક તાણે.
3 વાગ્યા નહીં, કુંડોળા થયા નહીં.
3 વાગે જ પીવાનો હોય, તાણે હોજે પીવાનો હોય.
હા, એ આવું છું બે ગોડા શાંતિથી બે જણા. આ મારા છોકરા નીકળ મોકલું છું, બાજુ બેસે તમારા.
હા, આવો તાણે. હા, આવો તાણે.
એ મારા છોકરાને મોકલું છું ઈકણ બાજુ બેસે આઈને.
હા,
હું કીધે રે?
કીધું હું આવું છું, મારા છોકરાને મોકલું છું, હું નહીં આવતો.
હા, એ હારા કાળિયાને ચમ એકલો જ હમણાં કોક કોક કે હ.
એ કાઢિયાને આવો છો એકણ.
હો પણ માઈએ થોડો આપવા દ્યો.
હો અલ્યા અલ્યા, આવું નીકળ્યું.
હું નીકળી લે.
અલ્યા, લે ખજાનો છે આ તો.
હા, અરે અજમેરજી કેવું પડે તને લે.
અજમેરજી ના કહેવાય, આ તો કેટલાનો માલ છે ખબર છે?
કેમ? કેટલાનો છે?
અંદરથી નીકળીએ તો જુદું.
હા,
આ જો
અજમેરજી કેવું પડે ઈવન આલવું પડે ભાઈ.
ઈવન ના લાય, બસો બસો માં મજૂરી આલુ છે ને શું કરવાની માં?
તારી એ વાત સાચી તો છે ભાઈ. આમ તો એવું કરજો તે.
હવે વાંધો છે ને, ઠેકોણો પાડવો પડશે આપણો બેહોન.
ચોકન લઈ જાઉં.
તો ઠેકોણો પાડી દઈએ આપણો બેહોને, ગમે તેમાં ઘરમાં કરી દઈએ.
હેતા ગાધીએ બટલાઈને જલ્દી પાઉ, નકર અજમેરજી આવી જાવ બા શેઠિયો બધા.
અને તો લે હંતા દઈએ, બોલો માલો વેટી કરી લી.
હું બેઠી ના જલ્દી તું. લે પેલો શેઠનો છોકરો આવે લે, જલ્દી કર, ઉપર બેઠા ઉપર બેઠા.
લે, તું આમ કોક મળ્યું લાગે છે. લે પાણી.
હા, પોણી થા.
બહુ એરી આવો કીધું ચા પીએ.
આઈએ છીએ ઓયરી.
ભાઈ ઉભો થા તું, ચા પાણી પી.
પાણી બેઠા બેઠા પીવાનું હોય.
બેઠા બેઠા ના પીવાય.
ફટલાઈ ચા મેલો, અમે આઈએ ઓયરી ફટલાઈ.
હારો.
હારું, મારા કાકાને તો કેવું પડશે, કોક દારમાં હારું કોક કાળું લાગે છે. આજે મારા કાકાને કહેતા હું વાળા કાકા એનો કોક મળી હારું કહેતા હું કે.
મજૂરો તો કીધું લાઈન ઘણી ગોડી નાખી હે નહીં.
હા, મજૂર તો ગોડી જ નાખી.
કાકા,
બોલા બોલ બેટા, હું થયું?
આપડે પેલા લાઈન કરતા કોક મળી જાય, મને બતાવતા રહી, હું પાણી આલવા જતી.
અરે યાર સજી, આપણા પાછું બાપ દાદા નો ઈકડ પાછું હંતાડેલું ઘણું હે.
કોક મળી જાય,
હું મળીશ અને હું મળીશ.
કોક ખજાનો મળ્યો હતો તે
તું ધોકું લઈ લેજે.
હજુ પાછા મળ્યા.
ના ચમ બતાવ, ધોકું લઈ લેજે જે.
જગ્યા ધોકું લઈ લઈએ.
ઈ થોડો બાપ દાદા નું ઈ પેલું એ છે.
અરે ઉભા રહો કે બસ ધોકો એમને યાર.
લાઈન ગોડવા આલી છે ને યાર આ તો.
પણ ના જોવા તો ખરા હું મળ્યું છે એ બધું નક્કી કરો તમે
મને બતાવતા નહીં એમને. હું
હા, હેડજો તઈ હેડજો જ મેં હંગાત ફટલે.
એમને.
હેડો જો,
આ ધોતી
તો તી તો હેડે જા તઈ હંગાત હેડજો.
ના તો હું પૂછી લઉં, એ તો જૂઠું ના બોલે યાર, ઈમાનદારી મજૂર છે મારા.
તો તે યાર ઈ મજૂરોનું કઈ નક્કી ના કહેવાય.
હું ઊભું થવાનું કીધું તું ભર ત્યાં.
ઈમાનદારી માણસ છે ને યાર, તમે આવું કહો છો.
યાર, આ મજૂરોનું પાછું કઈ નક્કી ના કહેવાય.
એ તો હું પૂછું છું એવાનો હું જડી જાય ને.
કાકા, આટલા બે તો હું કીધું ઉભો થા, તે ઉભો ના, તે કોક મળી તો આગળ દારમાં કોક કાળું
હા.
આમાં હેતર મની તો હું નીકળી હોય યાર, આ હેડી નાખી
લાગે. કોક મળી જ છે,
એ યાર, એ
છે.
ઉભો કરો.
રેત ફેંચ્યા રે જો ઊભો થઈને તું.
આ હેડ.
હું જડી છે ને એ કોઈ જડી છે તમારું અહીંથી?
આટલા બે લે, આટલા આટલા
કોઈ મળ્યું નહીં અમને.
ઓય જાણો નહીં, મારે તો તારી ખોડવું નહીં તાણ.
નહીં તમ ગોડું લાઈન રખાઈ યાર અજમેરજી.
અમાર નહીં ગોડવાનો.
અરે આ નાઈટ તો તમારી ગોડાઈ જાય, શાંતિ રાખો, બધું કમ્પ્લીટ કરવાનું છે.
ના તો કોક જલી હોય તાના પેલા પેલા કઈ નહીં ગોડું એટલે.
હું જડી છે ને તમને કોક જડી તો છે, આ છોકરો જુઠ્ઠું
કોઈ મળ્યું નહીં.
ઓય, તારી નહીં મળી જ છે. હું કીધું આનો આટલા બેઠો હતો, આટલો.
ચોકર ચોકર બેઠો તો એમ કહેજે તું. ગોડલે તારા હાથે ગોડજે તું.
આલે ભાઈ, આ ગોટી દે. આટલા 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 કીધું. આટલા તો
શું હા?
એ
કોક લઈને નાઠો તો.
એ
કોક જડી તો છે ને, અને જુઠ્ઠું બોલ્યા છે આમ તમે.
ના મળે ભાઈ, ના મળે,
હા,
હું જડી છે ને
કોઈ મળ્યું નહીં.
આ કોક લાઈન નાખો ને.
ઓને ઝુમર લઈ લ્યો, ઉતાર્યા.
પણ કશું નહીં મળ્યું.
એ તો મને પકડી ના ગયા ઈકલ લઈ જાઓ, એરો સોય નહીં જાય. મને પકડી રાખો તાંજો કરી સો જહા આર્યો. એ ડોમસાળ,
કશું પણ કઈ કશું મળ્યું નહીં.
અને તમે મારા માણસો થઈને મારા અંગાત દગો કરો.
આ ડોમસાળ સો જહા, ડોમસાળ ને અંગાત લઈ લ્યો.
ખજાનો મળ્યો, ખજાનો મળ્યો.
એ જોવો, હજી જોવો કે અમાય લે.
હવે
એ ઓમાય ઓમાય લે, ઓમાય
એ
એ પથરા દે માર લે.
ઓમાય.
મને પકડવા દો, એ
પકડા એ ડોમસાળ હેડ અંગાત.
પકડ ના, એને પકડ.
હું ખોટું બોલતો હતો?
આ તો આ મારો છોકરો મને ખબર હોય કદી ખોટું ના બોલે.
આ કાંઈ ખોટું બોલતો હતો.
એ ડોમસાળ ઉભો રે તું હાલ.
આવો તો નોટ હોનો જડ્યો અને મને કોન્ટ્રાક્ટર ને કહેતા નહીં યાર.
તમને ધોકો પડી વાળો.
આ તો
તાણી યાર તમારો હોય કઉ છું, એક જણા હોય રહેવું પડે. આ ડોમસાળીઓને કશું ના કઈ.
હવે મારા આમાં નાઇનમાં કાઢી નાખવા પડી, માણસો નક્કી કરી દેવા પડી બીજા.
તાણ આ મારો છોકરો મને ખબર હોય અજમેર છે, કદી ખોટું ના બોલે. મારા ભત્રીજો કદી ના બોલે ખોટું, ગમે જેવો પણ.
અલે આ ડોમસર ખોટું બોલાય તો કાર્યો તો.
હું ડોમસાળ ડોમસાળ યાર, ડોમસાળ જેવો છું શું કહું તો છું ડોમસાળ ઓમ ફર.
હા,
કેટલો હોનો જડ્યો છે ને તમારે કેટલે માયનો ગોડી તમે જ.
કશું મળ્યું નહીં અમને, જોઈ લે એના બાજુમાં. હા, કોક જોઈ લ્યો.
મારે જો અજમેરજી, તમે ઓમથી આવજો, હું એને જોઈ જવા નહીં દેવો.
એ ડોક્ટર
આવજો.
અને
પકડાવ આવજે.
એ ડોમ લે
આ ડોમઠા ડોમઠા ડોમઠા.
એ ડોક્ટર ના.
લે પકડ લે પકડ.
અલે પકડો પકડો.
નાખ નાખ નાખ,
આ આ ડોમઠાળીઓને ઓમથી ઓમ દોડાવશે.
લે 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 લે, નાખ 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 નાખ,
આ ડોમઠા, અરે રાખ લે લઈ.
ઓય ઓય વચ્ચે લે ખાવાની બોલા હાથ
અલે લે.
લે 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 લે
આ યો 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 યો. અરે અરે અરે.
લાય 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 અજમેર.
ઓ કાકા, આયરો લઈને બેઠો.
ઉભો થા. મારા
અરે કોન્ટ્રાક્ટર ભરો લે, મારે ભાગ લેવાનો લે ભાઈ, ભાગ લેવાનો લે મારા ઈ લેવાનો અમન મળ્યું છે ને.
થઈ ગયું છે મારે. હાલો હોનું તો ઘણું બધું. એનો ભાગ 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 કશું ના મળે. તમે તમારું કામ કરવું હોય તો કરો ને
તમે હોય લો
નહીં
કોઈ.
આ હોય લો તમે.
એ કાળિયા ખડા ખડા
ઓય બારો લે બારો.
ઝુમ્મર પડી
એ ડોમઠાળિયા
એ આગોડા કાળિયા આગોડા.
ગયો. ગોરો તું.
આ હોનું તો
અરે કોન્ટ્રાક્ટર ઉભા રહો લે, મારે લેવાનું છે
બારો લે.
એ માયનો બાયનો ગોડ્યો તો ગોડિયો, ના ગોડિયો તો કોઈ નહીં.
ભાઈ. એ હું નહીં લેવાનું, મારે લેવાનું છે અડધું ભાઈ.
મારા તો હોનું આવી ગયું છે, મારે કશું આમાં કામ કરવું નહીં.
લાય તું જલ્દી ઉભો રે, લાય ઓમ ફટલાઈન.
એ અમારો
તને કશું ભાગ ભાગ નહીં મળે.
હું બાપ બાપ કશું નહીં, હું બાપ બાપ કશું નહીં.
તમે હોય લો. એ કાકા પેલો લઈને દોડ્યો.
એ
એ લાય લે, એ
લાય લે ભત્રીજા, લાય લાય લાય
લઈ લે લે, લાય જલ્દી ના.
લાય લે. એ લાય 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 લાય.
એ જલ્દી લાય.
ઓમ લાય.
એ તું લાય.
ઓમ લાય.
અલે લા લાય.
એ લાય લાય લાય.
એ
એ
એ હાલો કે અમને.
શાંતિ રાખો, આપડે તવાનો હું ભાગ આપી દઉં છું.
હા હા હા
પેલો કશું બતાવવું નહીં. એ કોમ
હા, કહો પેલા કમાજી ને આલું.
હો
તમે ફટાફટ નીકળવાનું કરો, ઘર ભેગા થઈ જાઓ.
હા હારો, અમે બે નીકળી જઈએ, ઘેર પોકા દેજો બા અમારું.
લાઈન બાઈન કશું ગોડવું નહીં. એ તો તમારો ભાગ હું પકડી દઉં છું, તમારા પૈસા બાકી છે બધા,
હારો, પેલા કમાજી ના હાલતા બા, પેલા કાળિયા બે હોન.
બધો હિસાબ કરી દઉં છું હું.
અમાર પૈસા નહીં લેવા, અમાર ભાગ આલ દેજો.
તો કાળિયા બાળિયા કશું મળી જવું તો. હા, ઓન તો કાઢ્યા ને કશું હે ના ભાઈ, ગોમાંની તો કશું ના મળે. આ તો મારો ફોનું છે બધું. મારે કોમ ધંધા બધા બંધ કરી દેવા છે. નહેર થઈ ગઈ છે. પેલો ને કશું નહીં, કઈ ને કશું નહીં.
લે ઉભા રહો લે.
એ ઉભા રહો લે.
છોકરા તને કીધું તું કહો પેલા એક ના હદ રાખવા નતું કીધું લે તને.
હું તો હવે પાણી લેવા આવ્યો, આમ પીવું હતું તે એટલામાં શિકાર હું થયું?
પોણી લે આપણે હજર હજર ના રેવાય, તારે તરત એમ ઊભો ના કરાય ને.
ભાઈ કુંડીએ તાબુ પર પાણી લેવા.
હું પુણ્ય પોણે મરી તો જતું રહ્યું ઈ બધું.
અરે જે તો થઈ આપણું એ ચો હતું આમ.
આપણું ના આવે એટલે આપણા ખેતરમાં ના મળ્યું.
આપણા ખેતરમાં મળી પણ આપણું ચો હતું?
હારું હેડ ભાઈ, જવા દે બધું.
હેડજે આમ.
એ તું તો હવે બધું અમે રોશન વાળી છે.
અમે અમે થાકી ગયા. અમે અમે થાકી આવું.
તમે જતા રે લાઈ દે થોડી પાછી પડી મેં કે બીજા પાર ગોડાઈ. અમે બીજા પાર ગોડાઈ હાજર ને હાજર રહેવાનું છે.
બીજા કોણ સારું હેડો.
અને પેલો ડોમસાળ ને તો ઊંચા પાડવાનો છે ડોમસાળ ને.
હોવે.
હેડે કુવા જજો.
વાહ. પેલા ડોક્ટરનું તો આગળ વાળવાનું જ હતું.